અલા જિગ્નેશભાઈ, કાલે તમે દારૂ પીવા કેમ ના આયા?
હો હાલત ખરાબ છે.
અલા ભાઈ, પણ જો તમારી હાલત ખરાબ હોય ને તો પછી અમદાવાદ સરકારી દવાખાનામાં હીન દવા લઈ લો ને. શું લેવા શરીરની પથારી ફેરવો રહો?
દવા ચોથી કામ લાગે.
જેમ જિગ્નેશભાઈ, દવા ચાથી કામ લાગે? એમ તે વળી તમને કયો રોગ થયો હે? કોઈ આમ ગુપ્ત ગુપ્ત રોગ તો નહીં થયો ને?
પ્રેમના ઘાવને રૂજાતા વાર લાગે.
ઓહો હો હો જિગ્નેશભાઈ, એટલે તમને પ્રેમમાં દગો મળ્યો હે એમ કોને? ઘા વાગ્યા હે દિલમાં. અને આ તો ઓલી નહીં કાજલ, આને તો મેં કાલ જ અમદાવાદમાં જોઈ હતી, કમ્મા ભેગી ફરતી હતી રિવરફ્રન્ટમાં અને રાતે તો ઓયોમાં હતી. તો આ વરી પાછી તમારા હારે શું કરી ગઈ?
દિલને દુશ્મન ના આપે એવા ઘાવ આપી ગઈ.
ઓહો, મારા ભાઈ જીગાને દિલને દુશ્મન ના આપે એવા ઘાવ આપી ગઈ. હે જીગાભાઈ, પણ તમે તો યાર કેવા આમ હસતા મિજાજના માણસ હતા યાર, અને તમને યાર આવા ઘાવ આપી ગઈ. તો હવે યાર તમે શું કરશો યાર? હે, તમે તો આને જોઈને હસતા હતા યાર.
જેને જોઈ જીગો હસતો તો એ રડાવી ગઈ.
બસ કરો, બસ કરો જીગાભાઈ, આ ઘા હે ને, આ ઘા હવે સહન નહીં થતા મારા. તો હું તમને શું કહું, હવે તમારે ચા જવાનો વિચાર હે?
કે ગાડી હવે રતનપુર બોર્ડર જવાની.
ચમતે જિગ્નેશભાઈ, હવે ગાડી રતનપુર બોર્ડર જવાની? એમ તે તમારે અહીંયા જઈને શું કરવાનો વિચાર હે?
બિયર ને વિસ્કીની મહેફિલ થવાની.
ઓહો જિગ્નેશભાઈ, બિયર ને વિસ્કીની મહેફિલ થવાની? તો તો મને લેતા જાજો ને, મને હે ને બિયર બહુ ભાવે. અને જો તમે મને રતનપુર બોર્ડર બિયર પીવા ના લઈ ગયા ને તો મારા બાપની સોગન, હવે પછી હું તમને બોલાવીશ નહીં.
ના બોલવું હોય તો ના બોલજે.
ચમ જિગ્નેશભાઈ, ના બોલવું એટલે ના બોલજે? હાવ તમે આટલી આસાનીથી કહી દીધું. અને બિયર ના પાવું હોય ને તો ના પાડવાની હતી. તમારા 250 રૂપિયાના બિયરમાં કાંઈ આ બાબુડો મરી નતો જાતો. અને મેં તમારા માટે શું શું નહીં કર્યું, મેં તમારા દલાલા કર્યા. અને આપણે ખબર હે ને, ઓખાબાના અહીંયા જાર વાઢવા જતા અને અહીંયા કાજલી જાર વાઢવા આવી હતી અને તમે કહો મને કાજલી ગમે હે, એટલે મેં તમારું સેટિંગ કરાવ્યું હતું. નકે કાજલી હે ને તમારા અહીં સાલું ના થાય. અને તમે જ્યારે કાજલીને બાવરિયામાં મળવા જતા ને ત્યારે આ બાબુડો તમારી હોર રાખતો. અને તમે એમ કહો કે ના બોલવું એટલે ના બોલજે. તમ તાર કોઈ વાંધો નહીં, આપણે કાંઈ 250 રૂપિયાના બિયરમાં મરી નહીં જતા. અને તમે કહો ને હવે પછી નહીં બોલાવું, અને એટલી તો મને પાકી ખબર પડી ગઈ, કાજલીએ તમને ઘા નહીં આલ્યા, વાંક જ તમારા હે. તમે આ 250 રૂપિયાના બિયરમાં ના પાડતા હોય તો કાજલીએ તમારી કને પોલકું બોલકું ઘાઘરો બાઘરો માગ્યો હશે 100 રૂપિયાનો, તમે ના પાડી હશે, એટલે વાંક જ તમારા હે. એટલી તો મને પાકી ખબર પડી ગઈ કે તમે હે ને તમે ખુદ જ બે વફા હો. તમે હો ને હવે મમતાહીન ચાલુ થઈ ગયા હો, બે વફા.
પણ બે પકે તપેલા 100 વાર વિચારજે.
અરે ના ના, મારે એક વાર પણ નહીં વિચારવું જિગ્નેશભાઈ. તમે બે વફા સો સો ને સો, અને હું હવે અહીં જઉં રહું અને તમે મને શું ના બોલાવો? હું તમને બોલાવવા તૈયાર નહીં. તમે બધું ભૂલી ગયા, બાબુડો તમને નહીં ભૂલ્યો. તમને અડધી રાતે હું કાજલીના ઘરના વંડા ઠેકાડતો, ખબર હે ને? એકવાર કાજલીનો કાકો લારે થયો હતો ને, તારે મેં આ મારો વાહો માંડ્યો હતો અને મારો વાહો કાજલીના કાકે ભાગી નાખ્યો હતો. આ બધું તમે ભૂલી ગયા હો. 250 રૂપિયાના બિયર ઉલી થઈને તમે એમ કહો ના બોલો એટલે ના બોલજે. અરે નથી મારે તમને બોલાવવા. હારું લો, હું અહીં જઉં રહું. હેલો ગાઈસ, તો વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને બીજું મિત્રો કે આ વિડીયોને વધારે સિરિયસ ના લેતા, કારણ કે આ વિડીયો ફક્ત મનોરંજન માટે, અને હું કાંઈ પણ કરું નહીં તમારા મનોરંજન માટે કરું, બરાબર? એટલે આપણે કોઈનો કાંઈ વિરોધ વિરોધ નહીં કરતા, ફક્ત ને ફક્ત મનોરંજન માટે, એટલે વધારે સિરિયસ નહીં લેવાનો, બરાબર? અને જો તમારે પાર્ટ 2 જોતો હોય તો નીચે કોમેન્ટ કરી નાખો. બાય.